કેબિનેટ મંત્રી ભાનુબેન બાંભણિયા સિહોરની મુલાકાતે.
નગરપાલિકા ચૂંટણીના પડઘમો વાગી ચૂક્યા છે, ત્યારે આજરોજ સિહોર રેસ્ટહાઉસ ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને સિહોર સહિત જિલ્લાની નગરપાલિકાઓના વિકાસકાર્યો અંગે જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ સાથે બેઠક યોજી હતી.
સ્વાગત.
ભાવનગર જિલ્લાની નગરપાલિકાઓની કામગીરીની સમીક્ષા અર્થે અત્રે ઉપસ્થિત શ્રીમતી ભાનુબેન બાબરિયા, માનનીય મંત્રીશ્રી, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, મહિલા અને બાળ કલ્યાણ અને ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રીશ્રી, ઉપસ્થિત પદાધિકારીશ્રીઓ.
પછી એમાં પદાધિકારીશ્રીઓને જે કંઈ મેટર હશે આપણે ડિસ્કશનમાં કન્ટિન્યુ થઈ જશે. થોડું ગ્રુપમાં આપણે.
ઘડી ખમી, ઘડી ખમી, બે ઘડી ખમી.
છે એ પંડ્યાભાઈને કીધું લખવાનું ત્રણ.
નામ ઉમેશભાઈ મકવાણા, સિહોર નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજરોજ સિહોર સર્કિટ હાઉસ ખાતે આપણા ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી એ ભાનુબેન બાબરિયા અહીંયા સિહોર ખાતે રિવ્યુ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે સિહોર શહેર, ગારિયાધાર શહેર અને તળાજા શહેર, આ ત્રણ શહેરોમાંથી જે સ્થાનિક નાની મોટી કોઈ નગરપાલિકાને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તે પ્રશ્નનો નિકાલ માટે અહીંયા સિહોર ખાતે મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા અને તમામ ડિપાર્ટમેન્ટના સરકારી અધિકારીઓ વચ્ચેની આજે એક બેઠકનું આયોજન અહીંયા સિહોર ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે ત્રણેય નગરપાલિકામાંથી ત્યાંના સ્થાનિક આગેવાનો અને પાર્ટીના કાર્યકર્તાઓ અહીંયા આ બેઠકમાં ઉપસ્થિત હતા અને વિસ્તાર વાઇઝ જે કાંઈ નાની મોટી ફરિયાદો હોય, જેમ કે સિહોરની પણ એવી ઘણી બધી નાની મોટી ફરિયાદો હતી, તે ફરિયાદોને અનુસંધાન આજે અહીંયા સિહોરના અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, શહેર પ્રમુખશ્રી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રી, અમારા જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને સ્થાનિક લોકો મંત્રીશ્રીઓને અહીંયા સિહોરના મેઇન પાણી પ્રશ્ન બાબતની રજૂઆત કરવામાં આવી છે, સિહોરના ગટરના પ્રશ્નની રજૂઆત કરવામાં આવી છે, સ્થાનિક સફાઈની રજૂઆત કરવામાં આવી છે. તો ઝડપથી અમારા મંત્રીશ્રીએ પણ અમને બધાને ખાસ અમને બધાને કમિટમેન્ટ આપ્યું છે કે ભાઈ, આગામી થોડા જ દિવસોની અંદર પાણી પ્રશ્ન અને જે કંઈ સિહોરના નાના મોટા પ્રશ્નો હશે તેનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવાનો આદેશ એણે અધિકારીશ્રીઓને, સિહોર ચીફ ઓફિસર સાહેબને કરવામાં આવ્યો છે. અને ચીફ ઓફિસર સાહેબે પણ બાહેધરી આપી છે કે ભાઈ, વહેલામાં વહેલી તકે સિહોરના નાના મોટા પ્રશ્ન ઝડપથી નિકાલ થાય એવી અને સિહોરની આગામી દિવસોની અંદર ઝડપથી વિકાસના કામોની અંદર પણ ગતિ આવે એવું આયોજન હું કરી રહ્યો છું અને આગામી દિવસોમાં ખૂબ સિહોરના સારા કામો થાય એવી અમને લોકોને પણ અધિકારીઓ પાસે પણ અપેક્ષા છે. અને બેનશ્રીએ પણ આજે બધા જ અધિકારીઓની વચ્ચે જ આ બેઠકની અંદર સૂચના પણ આપી દેવામાં આવી છે કે સિહોરના તાત્કાલિક ધોરણે આ પ્રશ્નોનો નિકાલ કરવો.
આજરોજ ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા આજરોજ સિહોર ખાતે ગારિયાધાર, તળાજા અને સિહોર નગરપાલિકાના જે કાંઈ પ્રશ્નો છે એ પ્રશ્નો સાંભળવા માટે અધિકારીઓને સાથે રાખી અને પદાધિકારીઓને સાથે રાખી અને પ્રશ્નો સાંભળી અને એની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તો સિહોર નગરપાલિકાના જે મુખ્ય પ્રશ્ન છે, જે નલ સે જલ યોજનાનું કામ અત્યારે ચાલુ છે, એ થોડું ધીમું ચાલી રહ્યું છે. સિહોરનો મોટામાં મોટો પાણીનો પ્રશ્ન છે, જે આ નલ સે જલ યોજના પૂરી થશે તો આપણે સિહોરને રોજે રોજ પાણી આપી શકશું. તે માટે થઈને ત્રણ મહિનાની અંદર આ કામ પૂર્ણ કરવા માટે તાકીદ કરવામાં આવી છે. અત્યારે પૂરજોશમાં કામ ચાલુ છે, રેસ્ટ હાઉસ સુધી પાણીની લાઇન પણ પહોંચી ગઈ છે, પણ આ કામ ત્રણ મહિનાની અંદર પૂર્ણ કરવામાં આવશે અને સિહોરને રોજ પાણી મળી રહે તે માટેની સૂચના આપવામાં આવી છે અધિકારીઓને. તેમજ જે કચરાની જે પ્રોબ્લેમ છે તો તેની માટે થઈને પાંચ નવી ગાડીઓ અને એક ટ્રેક્ટર લેવાનું આ સૂચના આપવામાં આવી છે. એટલે ડેઇલી ઘરે ઘરે જઈ અને કચરો ઉઠાવી શકાય તે માટે થઈને પાંચ નવા ટીપર લેવાના છે. તેમજ જે ગટરનો મોટો પ્રશ્ન છે તો એ ગટરના મોટા પ્રશ્નની અંદર ત્રીસ કરોડના ખર્ચે એનું પાણી પુરવઠા દ્વારા નગરપાલિકાનું ટેન્ડર પણ કરી દેવામાં આવ્યું છે અને આ ટેન્ડર ખુલતે એટલે વધીને એકાદ મહિનાની અંદર જે ગટરનો મોટો પ્રશ્ન છે, નદીની અંદર જે ગટરો જાય છે તો આ પાયલોટ પ્રોજેક્ટ જે એક્સપ્રેસ ગટર લાઇન નાખવાની છે એનું પણ કામ પૂર્ણ કરવામાં આવશે. અને જે બાબા સાહેબ આંબેડકર હોલ જે અધૂરો છે તેનું તાત્કાલિક કામ પૂર્ણ કરવાનું, આ જોગર્સ પાર્કનું કામ જે બાકી છે જેનું ટેન્ડર થઈ ગયું છે તો એ જોગર્સ કામનું પણ કામ પૂર્ણ કરવા માટે અત્યારે મંત્રીશ્રી દ્વારા કડક સૂચના આપવામાં આવી છે. આવતા ત્રણ મહિનાની અંદર સિહોરની અંદર એક પણ પ્રશ્ન કોઈ બાકી ન રહે તે માટે થઈને દરેક અધિકારીઓને અને પદાધિકારીઓને સાથે રાખી અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. વંદે માતરમ, ભારત માતા કી જય.